જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ, આ દેખાય બધી માયા છે કે આ બ્રહ્મ છે?
આ જે બધું દેખાય માયા છે કે બ્રહ્મ છે?
હા.
હા, તો
એ વિશે.
હા, તો સારું, સાંભળો ધ્યાનથી.
ભલે ભલે.
જેટલું દેખાય છે એ બધું માયા છે કે બ્રહ્મ છે? બરાબર? તો ઘણીવાર હું પુરુષ અને પ્રકૃતિ વિશે વાત કરું છું. શોર્ટકટમાં તમે પુરુષને આત્મા સમજી લ્યો અને જેટલું દેખાય ને પ્રકૃતિ સમજી લ્યો, બરાબર? પુરુષ અને પ્રકૃતિ બે જ વસ્તુ છે. પુરુષને શિવ કહેવામાં આવે છે અને પ્રકૃતિને આ શક્તિ કહેવામાં આવે છે, બરાબર? હવે એક બીજી ઘણીવાર હું વાણી બોલું છું, એ પણ વેદોની જ છે. એકો બ્રહ્મ સત્ય દ્વિતીયો નાસ્તિ. આનો અર્થ શું છે કે એક જ બ્રહ્મ સત્ય છે, બીજું બધું નાશવંત છે, બરાબર? તો હવે બ્રહ્મ જે છે ને, બ્રહ્મ એ આત્માથી પણ ઉપર છે. આત્મા અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી આપણે બ્રહ્મ અવસ્થાને પ્રાપ્ત કરી શકીએ છીએ. બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા છે. પ્રકૃતિથી ઉપર પુરુષ છે, પુરુષ એ આત્મા છે, આ પ્રકૃતિ એ શક્તિ છે, પુરુષ એ આત્મરૂપી શિવ છે અને સદાશિવરૂપી બ્રહ્મ છે, બરાબર? પણ આ લેવલ પર જ્યારે આપણે પહોંચીએ ત્યારે એકો બ્રહ્મ સત્ય જ આપણને લાગે. એકો બ્રહ્મ સત્ય દ્વિતીયો નાસ્તિ, બરાબર? તો હવે સર્વપ્રથમ તો પ્રકૃતિના તમામ નિયમોનું પાલન કરવું પડે. બધો નિયમ પ્રકૃતિથી વિરુદ્ધ ન હલાય. જો પ્રકૃતિ ન હોય, આપણા દેહની અંદર, આપણા શરીરમાં જે આત્મા છે એ આ પ્રકૃતિ વગર શું આત્મા રહી શકે શરીરમાં? હવે આ પ્રકૃતિનો સહારો લેવાનું છોડી દો. જેમ કે ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વ બધું પ્રકૃતિમાં આવે. પૃથ્વી ઉપર તમામ વનસ્પતિ, તમામ અન્ન, જળ જેટલું છે એ બધું પ્રકૃતિની અંદર આવે, બરાબર? તો જે પુરુષ છે આત્મા, એ આત્માને જે જાણી લે છે, એ આત્મ અવસ્થામાં પહોંચી જાય છે, પછી બ્રહ્મ અવસ્થાને પ્રાપ્ત કરી શકે છે, બરાબર? અને ઘણા એવું કહેતા હોય કે આ પ્રકૃતિ માયા છે, દેખાય બધી માયા છે, તો માયાનો સહારો લેતો જવું છે અને આને જળ કહેતું જવું છે. જો આ પાંચ તત્વ જળ હોય તો આકાશ તત્વ નીચે રહેવાય નહીં. પાણી જળ તત્વ હોય તો પાણી પીવાય નહીં. અગ્નિ જળ તત્વ હોય તો રોટલી શાક બનાવીને ગેસના ચૂલા કે લાકડાના ચૂલા હરગાવીને એને ખવાય નહીં. હે, વાયુ જળ તત્વ હોય તો શ્વાસ ઉશ્વાસ પણ એને લેવાય નહીં. ધરતી જળ તત્વ હોય તો ધરતીમાંથી એને હલાય પણ નહીં. હવામાં તો અધર લટકી જાઓ. હે, હવામાં અધર ન લટકાય, હવાનો સહારો ન લેવાય, તો હવાય જળ છે, જળ તત્વ, હવા વાયુ તત્વ જળ કયો છો. એક બાજુથી પ્રકૃતિ માતાનો સહારો લેતો જાવો છે, પાણી પીતું જવું છે, શ્વાસ લેતું જવું છે, અન્ન ખાતું જવું છે, હે, આકાશ નીચે રહેતું જવું છે, અને પાછા એમ કહે છે કે આ તો જળ છે, ફલાણું છે. હે, આ બધું નવટંકી નાટક છે. પુરુષ અને પ્રકૃતિ બે સત્ય છે, બરાબર? અરે પોતાનું શરીર પણ પાંચ તત્વથી બન્યું છે, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ. શરીરથી અલગ થઈ જાવ, હાલો, થઈ શકશે કોઈ અલગ? આ બધું જળ હોય, પાંચ તત્વ, દેહ પણ જળ છે. પાંચ તત્વ આ બધું તમે જળ કયો છો બધાય, તો આ દેહરૂપી શરીર આપણું પાંચ તત્વનું બન્યું છે, પાંચ તત્વ શરીર જળ છે, તો જળથી ઉપર થઈ જાઓ, આત્માને કાઢી નાખો. હે, આત્માને અલગ કરી નાખો શરીરથી. શરીર જળ હોય તો શરીરરૂપી જળનો સહારો લેવો છે, હોઠકંઠ જીભનો સહારો લેવો છે, મનચિત બુદ્ધિ અહંકારનો સહારો લેવો છે, પાંચ તત્વોનો સહારો લેવો છે, ત્રણ ગુણનો સહારો લેવો છે, મનમાયાનો સહારો લેવો છે, 25 પ્રકૃતિનો સહારો લેવો છે, અને પાછું એને જડે કેવું છે, એને પાડવાનો ધંધો કરવો છે. જે વ્યક્તિ એનું આખું જીવન ચલાવી રહી છે, આ માતા શક્તિ પ્રકૃતિ માતા જે આખું જીવન એનું ચલાવી રહી છે, એને પાછા ખરાબ કહે છે કે આ તો જળ છે. અરે ભાઈ, જળ હોય તેનો સહારો શું કામ લ્યો? જે પાણી તમારું જીવન ચલાવે છે, જે પવન તમારું જીવન ચલાવે છે, જે આકાશને નીચે તમે રહ્યો છો એ તમારું જીવન ચલાવે છે, વાયુ તત્વ તમારું જીવન ચલાવે છે, ધરતી તત્વ તમારું જીવન ચલાવે છે, ધન ધાન્ય ઉગાડીને તમે એને ખાવ છો, હે, તો જળ હોય તો પ્રકૃતિ જળ હોય તો પ્રકૃતિનો સહારો શું કામ લ્યો છો? પ્રકૃતિ માતા છે અને પુરુષ પિતા છે. માતા પિતા બે હતા ને ત્યારે જ આપણો જન્મ થયો છે. માતા પિતા બે હતા ત્યારે જન્મ થયો છે આપણો. પ્રકૃતિ દ્વારા આપણો જન્મ થયો છે. આપણી માતાએ અન્ન ખાધું, આપણા પિતાએ અન્ન ખાધું. એ અન્નમાંથી માતામાં રજ બન્યું, પિતામાં શુક્ર બન્યું. એ રજ અને શુક્ર દ્વારા આપણું શરીર બંધાણું. હે, પણ બધાને ચલાવનાર જે છે તે આત્મા છે. આત્મા છે એ જ પુરુષરૂપી શિવ છે. તો આ દેહની અંદર રહીને, બરાબર, દેહની અંદર રહી માતાનો પ્રકૃતિનો સહારો લઈ અને પિતાને જાણી લ્યો. હું ઘણી વાર કહું છું કે ભાઈ, માતા માં જ જાણે બાપ, બીજું કોઈ ન જાણી શકે.
માને જ ખબર હોય કે આનો બાપ કોણ છે. એટલે પ્રકૃતિ માતા તમારી માથે પ્રસન્ન થઈ જાય, વ્યવસ્થિત રીતે પ્રકૃતિમાં રહ્યો, હે, તો પ્રકૃતિ માતા જ તમને પિતાના ઘર સુધી પહોંચાડી શકે ને પિતા કોણ છે, ક્યાં છે એની ખબર પડે. બરાબર? તો પ્રકૃતિને કોઈ દિવસ બાદ કરાય નહીં. પ્રકૃતિને જે કોઈ બાદ કરતા હોય, પાંચ તત્વને જે કોઈ બાદ કરતા હોય, એને હું કહું છું કે શરીરમાં તમારે રહેવાય નહીં, દવા પીને આત્મા કાઢી નાખો, નાખો, મરી જાઓ. હે, આ બધું ધતિંગ છે. સર્વવ્યાપક પરમાત્મા છે. જ્યારે તમે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લ્યો ને એટલે બ્રહ્મ અવસ્થા થઈ જાય. બધે અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ, જલમાં થલમાં, બધી જગ્યાએ બ્રહ્મ જ છે. બ્રહ્મ સિવાય બીજું કાંઈ નથી. જે આપણને બધી ધરતી માયા દેખાઈ રહી છે ને, એ પછી બ્રહ્મ સ્વરૂપ લાગે. સમાન દ્રષ્ટિ, કણકણમાં ભગવાન દેખાય, બધે ભગવાન દેખાય. પ્રહલાદના થાંભલામાં ભગવાન દેખાણો હતો, દેખાણો હતો કે નહીં? મીરાબાઈ ભગવાન કૃષ્ણની મૂર્તિ લઈને ફરતા હતા અને ભગવાન કૃષ્ણ માથે અને પ્રસન્ન થયા, ભગવાન કૃષ્ણની દયા થઈને પછી ગુરુ રૈદાસ મળ્યા. તો કહેવાનો મારો અર્થ એવો છે કે દરેક જગ્યાએ ભગવાન છે, દરેકની અંદર છે. સમાન દ્રષ્ટિ જેની બની જાય છે એને સાચો સંત કહેવાય છે. પાડવાના ધંધા સાધુ સંત ન કરે. અમે મહાન ને ઓલો નીચો, પ્રકૃતિ જળ છે ને, હે, આત્મા સત્ય છે. પણ તમે આત્મા જાણો છો? આત્મા સત્ય છે, સત્ય છે એવું બોલવાથી શું થાય? આત્મા અવસ્થાને પ્રાપ્ત કરી છે? અનુભવના ઘરમાં ગયો છો ને, જે અનુભવના ઘરમાં ગયો છે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લઈએ એ તો જોતો સાંભળતો બોલતો જ બંધ થઈ જાય. કથણી બકણી કરતું જવું છે ને આત્માની વાતો કરતી જવી છે, આત્માનું જ્ઞાન દેતું જવું છે. પણ આત્મા છે ક્યાં, કેવી રીતે છે, એનો અનુભવ કર્યો, તમે જાણ્યો, અવસ્થામાં પહોંચ્યા. હે, 52 અક્ષરી કથણી બકણી કરવી છે, 52 અક્ષરી જળ જ છે, તો પછી 52 અક્ષરીનો સહારો શું કામ લ્યો છો? એટલે મિત્રો, આ બધું નવટંકી છે, નાટક છે, વિશેષમાં કાંઈ નથી. મને એક જ ખબર પડે કે એકો બ્રહ્મ સત્ય દ્વિતીયો નાસ્તિ. જ્યારે આપણે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ છીએ ત્યારે એક જ બ્રહ્મ સત્ય છે, બીજું બધું નાશવંત છે. બરાબર? આપણે બ્રહ્મને નથી જાણી શકતા એટલે આપણે માયામાં ફસાણા છે, એટલે આપણને અલગ અલગ દેખાય છે. જ્યારે એ લેવલમાંથી આપણે આવી જાય એટલે આ પ્રકૃતિ આખી જેટલું ધરતી પૃથ્વી વિરાટ સ્વરૂપ એ બ્રહ્મ સ્વરૂપ જ છે. કારણ કે સરવાળે શિવ સ્વરૂપી બ્રહ્માથી, સદાશિવરૂપી બ્રહ્મની અંદરથી, સદાશિવરૂપી પાર બ્રહ્મમાંથી આત્મરૂપી બ્રહ્મ આવ્યો અને આત્મરૂપી બ્રહ્મમાંથી આ પ્રકૃતિ આવી છે. સરવાળે બધું એક સરખું જ છે ભાઈ, કાંઈ અંતર નથી. બરાબર? મને તો બધું સરખું જ લાગે છે, પણ જ્યારે આપણે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ અને બ્રહ્મ સ્વરૂપ બની જાય, આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી ખબર પડે કે બ્રહ્મ શું છે. બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા છે. ત્યારે ત્યાં બધું ખતમ થઈ જાય છે મિત્ર, કાંઈ રહેતું નથી. બરાબર? તો આ પ્રકૃતિ એ માયા છે કે બ્રહ્મ છે? પ્રકૃતિ પણ બ્રહ્મ જ છે, પણ આપણે આત્મ અવસ્થાને જાણીએ ને બ્રહ્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ ત્યારે ખબર પડે ખરેખર પ્રકૃતિ બ્રહ્મ છે. ત્યાં સુધી આપણે આ મનની કલ્પનાઓ છે, ખોટો આડંબર છે. હે, બાકી અવસ્થાને ભોગીએ ત્યારે ખબર પડે. જે અવસ્થાને ભોગી ગયો હોય ને કે એકો બ્રહ્મ સત્ય દ્વિતીય નાસ્તિ, બ્રહ્મને આત્માન જાણીને બ્રહ્મને જાણી શકે ને એ બોલી શકે કે આ પ્રકૃતિ જડ છે.
બાકી જેને ખબર નથી એવા બોલતા ફરે તો પછી ખાવા પીવાનું બંધ કરી દો. પ્રકૃતિનો સહારો લેવો છે ને એને પાડવો છે. જે તમને જીવન આપે છે એને પાડવાના ધંધા છે. આ બધું નવટકી નાટક છે, બરાબર ભગત? તો હવે સત્ય સનાતન ધર્મની જય.